પાછો વિડીયો રેકોર્ડ કરું છું. You can start.
આ આખી આપણે દરિયાઈ પટ્ટી ઉપર ચાલી. This is the coastal highway. આ આખી દરિયા ઉપર ચાલતી. કાલે લખપત બધાને જોવા લઈ ગયા હતા.
હા.
લખપતથી પછી અહીંયા દરિયો, આ સિંધુ અહીંયા જાતી અને સિંધુ કોટેશ્વર પાસે દરિયામાં ખુલતી. એટલે જે અરબ સાગર લોકો જેને કહે છે, અરબી સાગર, અરબી સમુદ્ર, actually this is not right.
અરબી સાગર, હા.
એનું નામ છે સિંધુ સાગર.
અચ્છા.
સિંધુ નદી જે ત્યાંથી ઉપડે તિબેટથી આપણા અહીંયા પૂરી થાય દરિયામાં.
અહીંયા પડે, જેમ ગંગા નદી કલકત્તામાં પૂરી થાય.
એટલે બિલકુલ એ જ રીતે અહીંયા પૂરી થાય. એટલે આનું નામ છે સિંધુ સાગર.
ઓકે.
અહીંથી લખપતથી 14 કન્ટ્રીમાં આપણે ટ્રાવેલ કરતા અને ખાસ તો આપણે એક્સપોર્ટ કરતા ઘી.
આ કયો બંદર?
હે, લખપત બંદર પાછળ હતું,
લખપત બંદર.
અચ્છા
કોટેશ્વર જાય છે આપણે. ગઈકાલે બધાને કોટે લખપત બંદર કાલે સાંજે આવવા જેવું હતું.
કાલે ગયા.
બહુ જબરું ઐતિહાસિક ઘટના.
અચ્છા
14 દેશમાં ઘીનો એક્સપોર્ટ કરતા ત્યાંથી આપણે.
અચ્છા.
હવે એ આખો દરિયાની આ પટ્ટી છે. પેલા સિંધુ નદી અહીંથી જતી.
અહીંયાથી કેટલો દરિયો દૂર છે આ રોડથી?
આપણે જાય છે દરિયા ઉપર જ જઈએ.
અચ્છા અચ્છા.
આ 3 કિલોમીટર નથી, 2 થી 3 મેક્સિમમ.
ઓકે,
આપણે કોસ્ટલ હાઈવે ઉપર જ ચાલીએ છીએ.
બરોબર.
અને આ અભયારણ્ય છે આખું. આ અહીંયા કાળિયાર છે, કાળિયાર ને ચિત્તલ છે અહીંયા.
જી.
પણ હવે વરસાદ નથી, લોકોને ખબર નથી, વાહનો બહુ જોરથી નીકળતા હોય એટલે બધા પ્રાણીઓ ઘટી રહ્યા છે.
ડિસ્ટર્બ થઈ ગયા.
અહીંયા સાવડી, સસલા, કાળિયાર, નીલગાય, 21 એક જાતની પ્રજાતિઓ આ જંગલમાં છે અહીંયા.
અચ્છા.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કામ થઈ શકે.
લેફ્ટ સાઈડ ને રાઈટ સાઈડ બંને.
ફોરેસ્ટ રિઝર્વ છે. પછી એક બે ગામો આવે છે, બે વાંઢ છે. આ બધા માલધારી છે. આપણે હિન્દુ માલધારી જોયા, એવા મુસ્લિમ માલધારીના વાંઢ આવશે.
અચ્છા.
આ કનોજ જ આવશે, તમને બતાવું. આ જે કનોજ છે એ માલધારીનું ગામ છે, એ મુસ્લિમ માલધારીનું ગામ છે.
રબારી. અચ્છા.
આ બધા અંદર માલધારીઓ જ રહે છે. આ બધા પહેલા હિન્દુ ગામો હતા, હવે બધા કન્વર્ટ થઈ ગયા.
કરેક્ટ.
સર, કન્વર્ટ કર્યા પછી એ લોકોને લાભ શું થાય છે?
ખબર નથી ને કન્વર્ટ શું એ જ ખબર નથી.
હમ.
ખબર જ છે ને, ભોળી પ્રજા.
ડરાવ્યા છે ને, ડરાવ્યા છે, બધા ધમકાવ્યા છે, એટલે એ થઈ ગયા છે બસ. એને કોઈ આપણે લાભ નહીં, આપણે પૂછ્યું નથી કે તમે કેમ થયા, તમને શું પ્રોબ્લેમ છે.
રાઈટ.
આપણે એના સાથે સંબંધ જ નથી અને એને ખબર જ નથી કે એ શું થયા છે.
આપણે પૂછા જ નથી કરી. એટલે આપણા સમાજનો પ્રોબ્લેમ છે, રાઈટ છે.
હા, સમાજ મુસ્લિમોનો પ્રોબ્લેમ જ નથી, પ્રોબ્લેમ આપણો છે, આપણે ખબર નથી.
કરેક્ટ. આપણે આપણા સંતાનનું પ્રોટેક્શન ના કરીએ તો સંતાન વંટી જાય.
હા, આપણા ભાઈઓ બહેનો એને દુઃખી છે. શું આ તમે રઘુભાઈ પાસે એકલા પણ આવો ને કે જાની સાહેબે કીધું છે, એટલે એ તમને જમાડ્યા વગર ના મોકલે.
અચ્છા.
હા, કારણ કે એનો આપણે ચિંતા કરી. હવે છેલ્લે એને શું કીધું તો આપણે આફ્રિકાથી જે આવે છે એમને કહ્યું છે કે અહીંયા ઉનાળામાં એટલી ઘાસચારાના પ્રોબ્લેમ થશે તો અહીંયા ખૂબ ઘાસના ટ્રક મોકલશે, કારણ કે આ ગાયો તો જ બચે, ગાયો બચે તો એ બચે.
હમ. કોણ મોકલશે? આપણું સંસ્થા?
એ છે ઘણા મારા પર્સનલ મિત્રો બી છે અને કરે છે કામ.
અચ્છા અચ્છા, સમજી.
સર, પણ લોકો તો એમ કહે છે કે મુસ્લિમો એ બહુ સારા હોય છે.
બહુ એ લોકો સારી ગાયો રાખે છે. એમાં મુસ્લિમો સારા હોય છે નહીં, મુસ્લિમો ગાયની ચિંતા કરે છે, કારણ કે એનું બેઝિક માલધારી જ છે ને.
અચ્છા,
200 વર્ષ પહેલાં, 150 વર્ષ પહેલાં, 300 વર્ષ પહેલાં એ બધા રાજપૂતો હતા, એ બધા માલધારી જ છે. આજે પણ એના હિન્દુ ભાઈઓ માલધારી છે જ
બરોબર.
એમ નહીં, પણ આમ એઝ અ
ને. ઇન્ડિવિજ્યુઅલ બરાબર છે, પણ જેવું ગ્રુપ થાય તો દરેક ગામમાં મદ્રેસો છે. યુપી બિહારના મૌલવીઓ એને ટ્રેન કરે છે, એના ઉપર પેટ્રોલ ડોલર્સના પૈસા આવે છે આફ્રિકા ત્યાંથી યુએઈથી.
ફોરેનથી, હા.
એટલે હવે એ લોકો કન્વર્ટ થઈ રહ્યા છે અંદરથી. પહેલાં ખાલી ઓલો ના, હવે એ લાંબી વાત છે.
એના ગેરફાયદા શું છે આપણી?
અત્યારે દરિયો નીકળે છે ને, તમે એને એ જનરલ ગમે ત્યાં થઈ શકે વાત.
માણો.
એ આ એરિયા જોઈ લીધો. હવે આ છે ને, અહીંયાથી આપણે વચ્ચેથી દરિયામાંથી જશું એટલે આખું નારાયણ ત્યાં તમે આનો બરાબર વિડીયો ઉતારો. તમે જે બોલવાનો તમારું સ્વાગત છે.
ઓ વાહ
કોઈ પણ આવે ભારત હવે ત્યાં બે ત્રણ ત્રિવેણી જાશો ને ત્યાં ખબર બાપુના બાપુને ખબર જ નથી આવું. બાપુ ખુશ થઈ ગયા સાહેબ.
સર, આ રોડ ટુ હેવન તો આ જ છે.
હા, એ બીજું એવું જ ના એવું
હા, પણ આ સ્વર્ગ જેવું છે. ઓલા સુરખાબ પક્ષીઓ છે આ બધા સફેદ.
આપણે માઇન્ડ.
આ લોકોનો આવવાનો ટાઈમ કયો?
October, November, December.
કેટલા સેંકડો છે? સેંકડો. અચ્છા,
લાખોની સંખ્યામાં સમસ્યા શું રહી છે કે આ બધી પવન ચક્કીઓના કારણે અવાજથી એ ડરે છે, એટલે આવતા નથી.
ઓહો, અરે બાપરે.
2500 પવન ચક્કી એક ખાલી તાલુકામાં છે, આ તાલુકામાં.
ઓકે.
હવે આ જો દરિયાની વચ્ચે આ આપણો દ્વીપ છે, એ નારાયણ એમાં એ આઇલેન્ડ છે અને એમાં મીઠું પાણી તમને બતાવ્યું.
હમ
અને એમાં આ હિન્દુ તીર્થ છે, પણ એની પંચાયતની ટોટલ 800ની વસ્તી છે, એમાં 90 જ હિન્દુ છે, બાકી બધા મુસ્લિમ છે.
બરોબર. અચ્છા, ઓકે.
આ સ્થિતિ.
પરિસ્થિતિ બદલાઈ રહી છે.
હા, એ તો આપણે ખબર નથી કે આપણી શું હાલત થવાની છે.
રાઈટ.
થઈ રહી છે પણ લોકો નહીં સમજાતું.
બેઝિકલી
આપણા સાહેબ બી બહુ મહેનત કરે છે, મોદી સર, આરએસએસ.
ખરેખર આ મહેનત દરેક વ્યક્તિએ પોતાનામાં લાવવાની છે. પોતાના.
ના, ત્યાં સુધી કંઈ સત્તાધાર વળવાનું નથી.
અચ્છા. ગુજરાત વિકાસ ખનિજ વિકાસ નિગમના સહયોગથી.
હવે આપણે હવે આમ છે ને, ત્યાં છે ને રોકેટ
સમજી ગયો.
બટાણા વાળા છે ને, બધા બધા ઇન્ડિયન ખાસ આ લોકો
બરોબર. બરોબર.
કેમ કે અહીંયા આપણા ઇન્ડિયન
હા, હોય જ નહીં તો પછી શું કરવું? બરોબર.
કામે નથી કરતું.
કામ કરવું નથી, કામ નથી કરવું. હું સાહેબ ચાલુ છે, બધા સાહેબ ચાલુ છે, મોકલી જોઈને
મેઇન તો એ છે.
લાટ સાહેબ.
કોઈને કામ નથી કરવું. આ બધા ત્યાં સુધી આ
કરવું જ નથી, કંઈ કરવું જ નથી. પૈસા આપ લેતા, કામ નથી.
બરોબર છે.
કામ.